તો આપણું ફાઇનલ આખું પડું પી ગયું છે. પંદર દિવસ થઈ ગયા છે આ જીરાને. જો આમ ભરી ગયા પાર્યું આખું. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે છે ને જીરાની આત્મકથાની વાત કરવાના છે, એટલે કે જે માણાની આત્મકથા હોય ને એવી રીતે આપણે આ જીરાની આત્મકથા બનાવવાના છે. આ વિડીયો અંદર તમને જીરું વાયું ત્યાંથી લઈને છેક જીરું કાઢ્યું, આપણે ઉપાડ્યું, દવા મારી, કેટલા પાણી પાયા, એ ટોટલ વસ્તુ આ વિડીયો અંદર આવવાની છે. ટોટલ તબક્કા વિડીયો અંદર આવરી લેવાના છે. અને ખેતર કયું હતું એ આ પાછળ રહ્યું એ જ ખેતર, બરાબર. જો આ રહ્યું એ ખેતરની વાત કરવાના છે. તો જીરું વાયું ત્યાંથી આપણે ચાલુ કરી, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા જઈજો. પહેલાં વાવવાનું આવશે, પછી પાણીનું, પછી ઉપાડવાનું, પછી કાઢવાનું, એવી તમામ વસ્તુ આપણે આમાં આવરી લેવાના છે. તો હાલો આપણે કરી ચાલુ.
આપણે આપણા જીરા અંદર જો પેલું પાણી વારવાનું કરી દીધું છે ચાલુ. હવે આગળ આગળ જોવી કેવું જીરું ઉગે ને શું થાય.
તો આપણું ફાઇનલ આખું પડું પી ગયું. સિવાય જો અહીંયા પણ બે સા રહી ગયા, હરિયાની ખાલી બે સા રહી ગયા, એ પાવાના રહી ગયા ને ત્યાં પાવર વહી ગયો.
જીરું વાવ્યાના પંદર દિવસ પછી.
આના ફીટ પંદર દિવસ થઈ ગયા છે આ જીરાના. આખા કિયારા ભરી ગયા છે ને જીરાને, જોઈ લ્યો. નિંદામણે આ ધરોડી છે આવી કોક કોક, બાકી ઉપર છે, ઉપર તમને બતાવી દઉં નિંદામણનું પ્રમાણ થોડુંક વધારે છે, બાકી એટલું બધું આમાં છે નહીં. પંદર દિવસનું જીરું મારી આ પ્રમાણનું એનું છે ને, આ પંદર દિવસનું થયું છે. બાકી આ પ્રમાણનું જીરું એક ખેતરમાં મારે છે ને મહિનાનું થયું ને ત્યારે આ ટાઈપનું થયું છે. એટલે આમાં છે ને વિકાસ સારો છે જીરાનો. અને હવે ત્રીજું પાણી ચાલુ કરી દીધું છે અને પરમ દિવસે આની અંદર એક દવાનો રાઉન્ડ મારી દીધો છે, જેની અંદર ચીલી ચમચમ અને એસી પેટ પિચોતેર પર્સન્ટ દવા છાંટી. આપણે જેટલા ખેતર વાયા છે એમાં બધામાં આ એ દવા છાંટી છે. પેલો રાઉન્ડ ફરી ગયા એનો જ માર્યો છે. એટલે જો આ આ જીરા કેટલા દિવસનું થયું તમને કહી દઉં તો આ જીરું રહ્યું એ બાવીસ દિવસનું થઈ ગયું છે. બાકી બાવીસ એકવીસ ને એવી રીતે વાયમોર પીધું હોય ભાગ, એટલે ઓ માનકા જોવા જઈ તો બધું જીરું બાવીસ દિવસનું થયું છે. વાયમોર પાણી પીધું હોય એટલે પરફેક્ટ ત્રણ દી આજુબાજુ હોય, એટલે મૂળ એકવીસ બાવીસ દિવસનું થઈ ગયું આ જીરું. અને કુણેપ કેવી એ જોઈ લ્યો તમે.
જીરું જો ફીટ એક મહિનાનું પરફેક્ટ થઈ ગયું છે અને જીરું જોઈ લ્યો તમે, આ પૂરેપૂરા ત્રીસ દિવસનું જીરું છે અને ત્રીસ દિવસ પછી આપણે નિંદામણ કરવાનું કરી દીધું છે ચાલુ. તો જો અહીંયા પણ એ દાળી આવી ગયા છે થોડાક અને જીરું નીંદવાનું ચાલુ છે આપણે. તો જો તમને પણ નજીકથી બતાવી દઉં તો આ રહ્યું જીરું છે અને હાલો કરીએ આપણે જીરું નીંદવાનું ચાલુ.
ઈ રે ને ઈ આ બીજું ભણે છે.
પાંચમા પાણીએ જીરાની કેવી પરિસ્થિતિ જોવો તમે આગળ વિડીયોમાં.
તો જો પાણી થઈ ગયું છે ચાલુ જીરામાં અને અહીંયા પણ એ પાણી હાલે છે. અને જીરું હું તમને બતાવી દઉં કે જીરું કેવું છે આની અંદર. અને તમે ઓલું સાંભળ્યું જીશે કે ફેર્યું કે ઢીસણ હમાણું જીરું થઈ ગયું, તો આપણે કંઈક એ પ્રમાણેનું આ ખેતર અંદર જીરું છે એ હું તમને બતાવું. તો જો આ જીરું રહ્યું અહીંયા, જો આ આ છોડવો જુઓ તમે, આ રહ્યું ને આવડો છોડવો છે, જોઈ લ્યો કેવડો અહીંયા પોગે. એટલે જો અહીંયા અહીંયા ઢીસણથી સેજ નાનો છે ને હજી અંદર વરિયાળી જોવો તમે, હજી વરિયાળી બેહવાનું ચાલુ થયું છે, હજી વરિયાળી બેહવાનું આમાં ચાલુ જ થયું છે. હવે આ વરિયાળી આવતા આવતા આનો કેટલો ઊંચો થયો ઉપાડીને બતાવી દઉં કે કેવડું જીરું છે આ રહ્યું, બરાબર. દાદા દેખી ગયા તો વારો નીકળી જવાનો છે. તો જો આ પ્રમાણેનું જીરું છે આમાં, જોઈ લ્યો આ છોડવો આખો રાખું છે, જો કેવડો છોડવો જોઈ લ્યો તમે, છોડવા થઈ ગયા દેખીને મેં કીધું હાલો પાછું. તો આલપા જો આ આટડીમાં આપણે પાણી પી દીધું છે, એટલે જો આ પ્રમાણેનું આમાં જીરું છે. જો આ સેજ સેજ પાણી પાયું એટલે આમ વજનના લીધે પડી ગયું છે જીરું, જોવો તમે. એટલે આવું જીરું છે આમાં, જો આ પ્રમાણેનું જીરું છે આખામાં, જો આમ ભરી ગયા પાર્યું આખે આખા, જોઈ લ્યો તમે. અને હજી આ જીરા અંદર વરિયાળી અમુક અમુક જ વરિયાળી બેઠી છે, જો આ પ્રમાણેની અમુક અમુક વરિયાળી બેઠી છે અને હજી બેહતી આવે વરિયાળી. જો આમાં મોગરા જ આવ્યા છે અને અત્યારથી એટલો બધો વલ થઈ ગયો છે, ઊંચાઈ થઈ ગઈ છે, વિકાસ થઈ ગયો છે. હજી આમાં વરિયાળી બેસશે ત્યાં લગ્ન જીરું વધારો કરશે.
છેલ્લું છઠ્ઠું પાણી પી દીધા પછી જીરાની વરિયાળી કેવી બેઠી ઊંચાઈ કેટલી જોવો.
એટલે આની અંદર આ પ્રમાણેની જો આ ટાઈપની કંઈક વરિયાળી બેઠી છે, હજી કાચી છે અને અગાઉ જે વરિયાળી આવી ગઈ હતી એ બધી પાકી જેલી છે. તો આ ખેતર આવું છે અને આની અંદર જો છોડવા કેવા છે તમને બતાવી દઉં. તો આનકા તો ઘાટા છે એટલે આ જો અમુક અમુક ઉપર છે, એ જો આવા મોટા છે ઘેરાવદાર છોડવા, જો આમ જો. તો ઉભા રહ્યો આ તમને હું માપીને કહી દઉં કેટલા ઇંચનો છોડવો છે. જો અહીંયા પણ છે ને મૂર છે છેક, જોઈ લ્યો અહીંયાથી લઈ અને છેક અહીંયા પણ જો સીધે સીધી છે છેલ્લો ટેપ, જોઈ લ્યો કેટલા સોળ ઇંચનો છે, અઢાર છે, અઢાર ઇંચનો. તો આવડો છોડવો છે જો અઢાર ઇંચનો. એટલે આપણે અહીંયા પણ હવે જો મારા ઘૂંટણે રાખું કાયદેસર તો જો ક્યાં પોગે, તો આવડો છોડવો થાય આ રહ્યો નહીં. બાકી આ નીચે છે અને હું પારી ઉપર ઊભો હોઉં એટલે આ પર
જીરાને છઠ્ઠું પાણી છેલ્લું મેકી અને પછી સતત દોઢ મહિનો સુધી સતત એમ પિસ્તાલીસ વગેરે વગેરે દવા મારી અને જીરું પકવાડ્યા પછી
છોડવા તો મોટા છે જો.
આવડા આવડા છોડવા છે અને પાકનું આવું જીરું છે. પાકી હાવ એટલે હાવ ઉપાડવાના ઘાનું છે. જુઓ જીરું તમે. તો હાલો કરી જીરું લેવાનું ચાલુ. ઢગો થઈ ગયો, એવી મોટો થઈ ગયો. આમ ફરતી બાજુ તમને બતાવી દઉં. તો ફાઇનલ આપણે જીરું કાઢવાનું કરી નાખ્યું ચાલુ. તો જીરું કાઢી નાખ્યું અને પહેલાં જ વાત કરી દઉં કે ખેતર અંદર જીરું કેટલાનું થયું. એટલે ખેતર હતું છ વીઘાનું અને કાંઈક ચાલીસ બાસકા ઉરિયાન આવે એ એટલું જીરું થયું. એ ભરાણા બરાબર ચાલી બાસકા એટલે જે થાય ચાલી પચાસ મણ જેવું આજુબાજુ, પચાસ મણની આજુબાજુ થઈ જાય એટલે ઘણું એટલું જીરું થયું છે. અને આ હતું આપણે ટોટલ જીરાની તબક્કા વચમાં હુકારો આવ્યો હતો, થોડાકમાં કાર્યું આવ્યું હતું, આવું બધું આવ્યું હતું બરાબર. અને ઠેઠો ઠેઠ લગનના મેં તમને આ વિડીયોમાં જ લઈ લીધું આપણે ચારે ચાર મહિનાની મહેનત. અને આ વિડીયો આજે આપણે અહીંયા પૂરો કરી. અને આ વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટમાં જણાવી દીજો. તમારે જીરું કેવું થયું હતું એ કોમેન્ટમાં જણાવી દીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં લગન બધાને જય માતાજી અને જય શ્રી રામ.